આજરોજ આપણી સાથે રાજકોટનું સેવા ક્ષેત્રનું ઘરેણું કહી શકાય, અનેકવિધ સેવા સંસ્થાઓ સાથે સંકળાયેલા મૂળ બાટવાના રહેવાસી, સેન્ડી ગ્રુપ ઓફ કંપનીઝના વડા ભાઈ શ્રી હરિસિંહ ઈશ્વરસિંહ સુચરિયા આપણી સાથે આ ટોક્સમાં બિરાજમાન છે. હરિસિંહભાઈ, આપનું સ્વાગત છે.
નમસ્કાર, રામ રામ.
હરિસિંહભાઈ, સદભાવના વૃદ્ધાશ્રમની મુલાકાતે આપ ઘણીવાર આવ્યા છો. સંસ્થા માત્ર સાત વડીલોથી આજથી નવ વર્ષ પૂર્વે રાજકોટ જિલ્લાના ફતેપુર ગામના, પડધરી તાલુકાના ફતેપુર ગામના બત્રીસ વર્ષના યુવાન વિજય ડોબરિયાએ શરૂ કરી હતી અને આજે તો આ સંસ્થા વટવૃક્ષ બની ગઈ છે. છસોથી વધુ વડીલો બિરાજમાન છે. હરિસિંહભાઈ, તમે તો ઘણીવાર મુલાકાત લીધી છે મારી સાથે. સંસ્થા એવા વડીલોને આખા દેશમાંથી નિઃશુલ્ક આવકારે છે જેને દીકરા નથી, જેની પાસે મોટી મિલકત નથી કે પેન્શનની કે એવી કોઈ આવક નથી. તમે સદભાવના વૃદ્ધાશ્રમ વિશે તમારા શબ્દોમાં પ્રેક્ષકોને જણાવશો.
હું હરિસિંહ ઈશ્વરસિંહ સુચારિયા પહેલાં પહેલાં બધાને રામ રામ કરું છું, બોલે સો નિહાલ, સત શ્રી અકાલ કરું છું. હું અવારનવાર વર્ષો થઈ ગયા ત્યાં વૃદ્ધાશ્રમ મુલાકાતે જાઉં છું. સદભાવના ગ્રુપ જે સેવા કરે છે તે અદ્ભુત. મારી રસના, મારી જીભમાં તાકાત નથી કે હું એને વર્ણવી શકું. જે આ લોકો સેવા કરે છે, આ લોકો, મને ખ્યાલ છે વર્ષો પહેલા વિજયભાઈ ડોબરિયાએ સાત પુરુષોથી શરૂ કરી છે. જેના કોઈ બી સંતાન નથી અથવા જે નિરાધાર છે, જેને કોઈ સાચવતું નથી, એને આ લોકો જે સેવા કરે છે, ઘરમાં બી સેવા ન થઈ શકે, ફાઈવ સ્ટાર સેવા, નાનામાં નાની બાબતના સવારથી સાંજની ફ્રૂટ એ બધું જે સેવા ઘરવાળા બી ન કરી શકે એટલી સેવા આ લોકો, દવા, ધર્મલ, રોગીઓ જે કંઈ જે ત્યાં કોઈ એટલા રોગીઓ કે જે હોય છે તેની બી સેવા લોકો જે કરે છે, મા બાપથી એના સંતાનોથી વધારે સેવા કરે છે. જે હું જોઈને મારે ઘણી વખત એમ થાય કે આ લોકો આજના સંતો છે, આ લોકો મહાન સંતો છે. ધીરુભાઈ કાનાબાર, વિજયભાઈ ડોબરિયા અથવા સદભાવના આખો ગ્રુપ જે આ લોકો સેવા કરે છે, મારી રચનામાં તાકાત નથી કે હું એને વર્ણવી શકું. હું બધાને હાથ જોઈને વિનંતી કરું છું, અત્યારે રામકથાનો પ્રોગ્રામ આ લોકોએ ત્રેવીસ તારીખેથી પહેલી તારીખ સુધી રાખ્યો છે, તો એમાં સૌ આ કુટુંબ સહિત પધારી રામકથાનો લાભ લઈ રામની ખુશીઓ લ્યો તમે. અને આ લોકોને ખૂબ ખૂબ મદદ કરો, કારણ કે બધું લેખે લાગે છે. એક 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 પાઈ, એક એક પૈસો લેખે લાગે છે. આ લોકોની અનેક સેવાઓ છે. હું જોઉં છું, બળદ આશ્રમ સાડી સોળસો બળદો ભેળા કર્યા છે, ત્રીસ લાખ ઝાડવા લગાડ્યા નથી એને ઉછેર્યા છે. જે કલ્પના બહારના કામ આ લોકો કરે છે. હું બસ એનાથી વિશેષ તમને શું મારે.
હરિસિંહભાઈ, છસો વડીલો તો અત્યારે આપણી પાસે છે જ. આપણે અત્યારે પીપળિયા ભવન ગોંડલ રોડ ઉપર છે, ત્યાં એકસો ને પાંત્રીસ વડીલો રાખ્યા છે. અન્ય ચાર જગ્યાએ આપણે ભાડાની જગ્યા રાખી છે. હજુ વધુ વડીલોનો આખા દેશમાંથી પ્રવાહ સતત ચાલુ છે. એ માટે સદભાવના વૃદ્ધાશ્રમ દ્વારા વર્લ્ડનું સૌથી મોટું વૃદ્ધાશ્રમ ચૌદસો રૂમનું, જ્યાં પાંચ હજાર વડીલો રહી શકશે એવું ત્રણસો કરોડના ખર્ચે નિર્માણ થવા જઈ રહ્યું છે. એ સબબ મોરારી બાપુની રામકથા ત્રેવીસ નવેમ્બરથી પહેલી ડિસેમ્બર સુધી રાજકોટમાં રેસકોર્સ ગ્રાઉન્ડ ખાતે રાખેલી છે. આપ રોજ કાર્યાલયની મુલાકાતે પધારો છો, તો રામકથા વિશે આપનો આપ આપના અનુભવ જણાવશો અને નવું જે વૃદ્ધાશ્રમ બની રહ્યું છે એ વિશે આપ બે શબ્દોમાં જણાવશો.
જગ વિખ્યાત કથાકાર મોરારી બાપુએ સમય આપીને આ લોકોએ એક કથાનો પ્રોગ્રામ આપ્યો છે. એ સદભાવના વૃદ્ધાશ્રમના નિમિત્તે આપ્યો છે. આ ચાર ઠેકાણે જે સેવા ચાલે છે, આ લોકો વધુ સેવા, સારી સેવા, સારા વ્યવસ્થાથી સેવા કરી શકે. તરગડી જામનગર રોડ ઉપર ત્યાં બહુ મોટી જગ્યા લઈ અને ત્યાં બહુ સરસ એક અદ્ભુત અદ્ભુત વૃદ્ધાશ્રમ જે બનાવી રહ્યા છે, કામ ચાલુ થઈ ગયું છે ત્યાં લગભગ વીસ પચીસ ટકા, પચાસ ટકા.
પેલું બિલ્ડિંગ પહેલી એપ્રિલ બે હજાર પચીસથી ચાલુ થઈ જશે, ત્યાં વડીલો રહેવા જાય.
પહેલું સંકુલ, પહેલી બિલ્ડિંગ જે બે હજાર પચીસમાં ચાલુ, એપ્રિલમાં ચાલુ થઈ જશે. મને જેટલું ખ્યાલ છે, બહુ જબરદસ્ત કામ જે સ્પીડથી ચાલે છે. આ લોકો હજી બી આ લોકોની સંખ્યા જે ચાર ઠેકાણે રાખ્યા છે, એ લોકો એક એક જગ્યાએ સેન્ટ્રલાઇઝ કરીને અદ્ભુત સેવા હજી કરવા માગે છે અને હજી પ્રવાહ બહુ ચાલુ છે, નિરાધાર લોકો આવે છે, તો એ લોકોએ ત્યાં બહુ મોટો સંકુલ બનાવવા માગે છે. પાંચ હજાર વૃદ્ધો માટે ત્રણસો કરોડના ખર્ચે ત્યાં બનાવવા, ત્યાં શરૂ થઈ ગયું છે કામકાજ. તો એના માટે હું બી આપને અપીલ કરું છું કે મેક્સિમમ જેટલું થાય, એક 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 પૈસો, એક એક પાઈ આપણી લેખે લાગે છે, આ લોકોને ખૂબ મદદ કરો, મદદ કરો, મદદ કરો.
દર્શક મિત્રો, આજના આ ટોક્સના માધ્યમથી આપ સર્વને સદભાવના વૃદ્ધાશ્રમનું જાહેર નિમંત્રણ છે. ત્રેવીસ નવેમ્બરથી પહેલી ડિસેમ્બર સુધી મોરારી બાપુની રામકથા રાજકોટ રેસકોર્સ ગ્રાઉન્ડ ખાતે યોજાય છે.
પહેલી ડિસેમ્બર, પહેલી ડિસેમ્બર
તો આપ અવશ્ય બાર વર્ષ પછી રાજકોટને આ રામકથાનો લાભ મળ્યો છે, તો પૂજ્ય મોરારી બાપુને સાંભળવા માટે આપ સર્વ જરૂરથી પધારજો.
જરૂર જરૂર પધારો.